ગુરુ પૂર્ણિમાની બધાને શુભકામના. મિત્રો, આજે બધા વિદ્યાર્થીઓએ ખૂબ સરસ મજાનું એક ગુરુના મહત્વ વિશે ખૂબ સરસ એ ભજન રજૂ કર્યા. કેટલાકે એ ગુરુના એ મહિમા વિશે ભાવપુષ્પો એ અર્પણ કર્યા. બધાને ખૂબ ખૂબ એ અભિનંદન આપું છું. મિત્રો, જે આપણી સનાતન એ સંસ્કૃતિ છે અને સનાતન સંસ્કૃતિની અંદર એ ગુરુનો મહિમા એ ગાવામાં આવ્યો છે. આપણી બુદ્ધિ એ સમર્પિત હોવી જોઈએ. કોને સમર્પિત હોવી જોઈએ? જે આપણા કરતા શ્રેષ્ઠ, જે આપણને ઈશ્વર તરફ લઈ જાય છે, જે આપણને ઉર્ધ્વ ગતિએ લઈ જાય છે, એનું બુદ્ધિએ એ સરળ એ સ્વીકારવું જોઈએ. અને એટલે જ એ ગુરુ પૂર્ણિમા છે. સાક્ષાત ઈશ્વર એ મનુષ્ય સ્વરૂપે આવે, જેમ કે કૃષ્ણ, જેમ કે રામ, એમને પણ ગુરુ હતા. કૃષ્ણ ભગવાને સાંદીપની ઋષિનું શિષ્યત્વ એ સ્વીકાર્યું. ભગવાન રામ એમને વિશ્વામિત્ર ઋષિનું શિષ્યત્વ એ સ્વીકાર્યું. આપણા વેદ અને ઉપનિષદનો ઉદ્ધાર કરવા વાળા યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસનું શિષ્યત્વ એમને પણ સ્વીકાર્યું. મહર્ષિ દયાનંદ સરસ્વતી એમને વિરજાનંદનું એ શિષ્યત્વ સ્વીકાર્યું. આપણી આખી એ ભારતીય સંસ્કૃતિ જુઓ, આપણી બુદ્ધિએ એ કોઈને કોઈ ગુરુનું શિષ્યત્વ મિત્રો સ્વીકાર્યું છે. અને શિષ્યો પણ કેવા મિત્રો, રામ વગર વિશ્વામિત્ર ઋષિ એ અધૂરા છે, કૃષ્ણ વગર સાંદીપની ઋષિ એ અધૂરા છે, અને વિવેકાનંદ વગર રામકૃષ્ણ પરમહંસ એ પણ અધૂરા છે, અને મહર્ષિ દયાનંદ સ્વામી એ વગર ગુરુ વિરજાનંદ એ અધૂરા છે. આ શ્રેષ્ઠ શિષ્યો છે. અને સ્વામી વિવેકાનંદ તો એ કહેતા, હું ગુરુ બનાવું પણ મને ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવે એવા સમર્થ ગુરુ જોઈએ.
અને રામકૃષ્ણ પરમહંસને પણ હતું કે મારી પાસે જે નોલેજ છે, જે આધ્યાત્મિકતા છે, એને જગતમાં લઈ જાય એવો મારે સમર્થ શિષ્ય જોઈએ. અને એ શિષ્ય એટલે સ્વામી વિવેકાનંદ. મિત્રો, આપણને પ્રશ્ન થાય કે એ જોઈએ તો અષાઢ મહિનાની એ પૂર્ણિમાએ એ ગુરુ પૂર્ણિમા કેમ, એ શરદ એ પૂર્ણિમા કેમ ન રાખે? આપણા ઋષિઓએ જે કોઈ તહેવારો આપ્યા છે એની પાછળ ઘણું બધું રહસ્ય રહેલું છે. કારણ કે અષાઢ મહિનાની જે પૂર્ણિમા છે એની અંદર આકાશની અંદર એ કાળા ડિબાંગ એ વાદળો હોય, ઘનઘોર વાદળ એ ઘેરાયેલો હોય, અને શરદ પૂર્ણિમા એ પ્રકાશવાળી રાત્રિ હોય, તેજવાળી રાત્રિ હોય. જે શરદ એ પૂર્ણિમા છે એ ગુરુ છે, અને અષાઢ મહિનાની જે પૂર્ણિમા છે એ શિષ્ય છે. શિષ્ય એ સમસ્યાઓથી ઘેરાયેલો હોય, એના જીવનમાં અંધકાર હોય, એના જીવનમાં પ્રકાશ ન હોય, અને પ્રકાશનો માર્ગ શોધવા માટેનો શિષ્ય એ પ્રયત્ન કરે. અને ગુરુ એ શરદ પૂર્ણિમા જેવો છે. ગુરુ એ પ્રકાશ વાળો છે. જે એ શિષ્ય એના જીવનમાં કોઈ માર્ગ જડતો નથી અને એના માટે એ ગુરુના ચરણોમાં જાય છે. અને આમ જોઈએ તો ચંદ્ર આપણે કેમ પૂર્ણિમા કહીએ છીએ? કેમ કે ચંદ્ર છે એ સીધો પ્રકાશ નથી આપતો. જે સૂર્ય છે એ એના કિરણો એ ચંદ્ર ઉપર પડે અને ચંદ્રના કિરણો એ પૃથ્વી ઉપર પડે. ચંદ્ર એ શીતળતા આપે છે. આપણે સીધા એ સૂર્યનો પ્રકાશ એ લઈએ આપણે સહન ન કરી શકીએ. ઈશ્વરની જે શક્તિ છે એ આપણે સીધી ગ્રહણ કરી શકતા નથી. અને ગુરુ છે એ ચંદ્ર સમાન છે, એ ઈશ્વરની સીધી શક્તિ ગ્રહણ કરે છે અને એનામાંથી પરિવર્તિત કરી અને જોઈએ કે ચંદ્ર જેમ શીતળતા આપે છે એમ શીતળતા આપવા માટેનું કામ મિત્રો ગુરુ કરે છે. અને ગુરુ ક્યારે વ્યક્તિ એને એમ થાય કે હવે કોઈ મારો કોઈ આરો નથી. અને આપણા ઇતિહાસમાં અનેક ઉદાહરણો છે કે જેને ગુરુઓનું શરણ એ સ્વીકાર્યો, એના માર્ગને પ્રકાશ તરફ લઈ જવા માટેનો માર્ગ એ ગુરુ પરંપરાએ આપ્યો છે. ગુરુ એટલે મોટો. મોટો એટલે જ્ઞાનમાં મોટો. આપણે એમ કહીએ છીએ કે કૃષ્ણ વંદે જગત ગુરુ. કૃષ્ણ બધાના કેમ ગુરુ, એ પણ પ્રશ્ન છે. કારણ કે જે બધાને ખેંચી રાખે છે, જે બધાને પોતાના તરફ એ ખેંચે છે, જ્યારે એ ગુરુ પાસે શિષ્ય કરતા સવિશેષ હોય તો જ શિષ્ય ગુરુ પાસે એ ખેંચાય છે. અને ગુરુ પાસે જો વિશિષ્ટ ના હોય તો ખેંચાતો નથી. જે લઘુ નથી, જે દીન નથી, જે સમર્થ અને શક્તિશાળી છે એ ગુરુ છે. તમે બધા અભ્યાસ એ કરો છો અને તમારા ગુરુજીઓ તમને એ ભણાવે છે. અભ્યાસ પ્રાપ્ત કરવા માટે પહેલું લક્ષણ છે શિષ્યત્વ સ્વીકાર. મારી બુદ્ધિને હું મારા ગુરુને હું અર્પણ કરીશ. અને તમને જો તમારા ગુરુ પ્રત્યે સંપૂર્ણ શ્રદ્ધા હોય કે મારા ગુરુજી જે ભણાવે છે એ સાચું છે, વિશ્વાસપાત્ર છે, એમાં કોઈ ફેરફાર ન હોઈ શકે, અને આવું તમે જ્યારે શિષ્યત્વ સ્વીકારો છો તો તમને યાદ ન રહે, મને ના આવડે, આવા પ્રશ્નો આવતા નથી. આપણી બુદ્ધિ ક્યારેક દ્વંદ અનુભવે છે. આ પ્રકારનો જવાબ એ હોઈ શકે ન હોઈ શકે એ વાત તમે છોડી દો. મારા ગુરુએ જે જે કહ્યું છે એ સંપૂર્ણ એ સત્ય છે. મારી બુદ્ધિ છે, મારું મન છે, એ હું ગુરુને એ અર્પણ કરું છું. અને ત્યાંથી એ ગુરુ અને શિષ્ય એ પરંપરા ચાલુ થાય છે. જેમ કે નાનું બાળક હોય ને પ્રાથમિક શાળામાં ભણવા માટે જાય અને એના શિષ્ય ઉપર એ બાળકને એટલી બધી શ્રદ્ધા હોય કે એના પિતા શિક્ષક હોય તો એનું ન માને પણ ગુરુનું માને. અને ક્યારેક એવું પણ થાય કે ઈશ્વર અને ગુરુ બંને સાથે મળે તો શિષ્ય શું કરશે? પ્રથમ એ ગુરુને નમસ્કાર કરશે, કારણ કે ગુરુ સુધી લઈ જોઈએ, ઈશ્વર સુધી લઈ જવા માટેનો જેને રસ્તો બતાવ્યો છે એ ગુરુએ બતાવ્યો છે. આવી આપણી એ સનાતન સંસ્કૃતિની ભવ્ય અને દિવ્ય પરંપરા છે, એના આપણે બધા મિત્રો વારસદાર છે. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાના દિવસે બધા વિદ્યાર્થીઓએ અને ગુરુજીએ વાત કરી વ્યાસ પૂર્ણિમા, આખા ભારતને જ્ઞાનનો દીવો એ પ્રજ્વલિત કરવા માટેનું જેને કામ કર્યું છે ભગવાન વેદ વ્યાસે કર્યું છે. અને એથી આપણા દેશની અંદર એ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આજે મારે જાહેર કહેવું પડે કે પ્રાથમિક શાળાની બેન જે ભજન રજૂ કર્યું, માધ્યમિકની બેને જે ભજન રજૂ કર્યું, ખરેખર એમની ગાયકી બહુ જોરદાર છે. એમને ખરેખર જો થોડી એમના જે ગાયકીની જો તાલીમ આપવામાં આવે તો સારામાં સારા કલાકાર એ બની શકે એવી બહેનોની વિશેષ પ્રકારની એ શક્તિ છે. આપણા ગુરુજીઓએ ખૂબ તમારી પાસે મહેનત કરાઈ અને સરસ મજાની સ્પીચ અને ભજન રજૂ કર્યા અને તમે બધાએ ખૂબ શાંતિથી આપણે બધાએ એ તહેવાર જે ઉજવ્યો છે એને માટે ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.